લ.સા.અ લઘુત્તમ સામાન્ય અવયવ. એમાં આપણે સંખ્યા લઈએ છીએ 12, 14, 18. હવે એનું આપણે ભાગાકારની રીતે કરીએ. 12ને 2 વડે ભાગીશું. 2 છંગ 12, 2 તરી 6, 3 એકુ 3, 2 ગુણ્યા 2 ગુણ્યા 3. ત્યારબાદ આવે છે 14. 2 સત્તા 14, 7 અવિભાજ્ય છે, ભાગ ચાલે નહીં, એટલે અહીંયા માત્ર 7 મૂકી દેવા પડશે. 7 એકુ 7, 2 ગુણ્યા 7. ત્યારબાદ છે 18. 2 નવ્વા 18. હવે ત્રણના ઘડિયામાં 9 આવશે, 3 તરી 9, 3 એકુ 3, 2 ગુણ્યા 3 ગુણ્યા 3. હવે જે ત્રણે ત્રણમાં સરખું હોય એ આપણે પહેલાં લઈ લઈશું. 2, 2 અને 2, ત્રણે ત્રણમાં સરખું છે એટલે એને લઈ લીધા. ત્યારબાદ 3 અહીંયા છે, અહીંયા નથી પણ અહીંયા છે, એટલે હવે આપણે 3ને ઉઠાવીશું. ત્યારબાદ કોઈ સરખું નથી, 2 અહીંયા છે, 7 અને અહીંયા છે 3. 2 તરી 6 અને 6 દુ 12, 7 તરી 21. બંનેનો ગુણાકાર કરવો પડે આપણે, 21 ગુણ્યા 12. 12નો જો આપણને ગુણાકાર આવડતો હોય તો સીધું પણ આપણે કહી શકીએ છીએ, 12 એકુ 12, 12 બે વધી 1, 12 દુ 24 અને 1 25. અહીંયા આપણને 252 એનો લસા મળે છે.